આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નવ રત્ન ભોજનનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, પુસ્તકાલય શી રીતે ઉપયોગી છે? જવાબ, વિદ્યા મિત્ર સમાન છે ને તે પુસ્તકાલયના પુસ્તકો દ્વારા મળે છે. પુસ્તકાલયો પ્રજાજીવનનો સાચો વારસો છે. પુસ્તકાલયો સાચા સારા જીવનના દાતા છે. પુસ્તકાલયો એ ગ્રંથ ભંડારો છે ને એ ગ્રંથ ભંડારોએ ઉદાત્ત જીવનની પ્રેરણા પૂરી પાડી છે. આમ ઉત્તમ સમાજના નિર્માણ માટે પુસ્તકાલયો ઉપયોગી છે. પ્રશ્ન બે, સાચું જીવન જીવવા માટે ખરેખર શાની જરૂર હોય છે? જવાબ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ સભ્યતાનું ચિહ્ન છે. એ સાચું જીવન છે. એ જીવન જીવવા માટે ખોરાક ને રહેઠાણની સાથે સાથે સારા પુસ્તકોની જરૂર છે. પ્રશ્ન ત્રણ, વરસાદ ન પડે તો શું થાય? જવાબ, વરસાદ ન પડે તો પીવાના પાણીની અને અનાજની અછત ઊભી થાય. પાણી એ જ જીવન છે. એનો અભાવ જીવનને ખોરવી નાખે છે. આમ વરસાદ ન પડે તો માનવ જીવનના અસ્તિત્વ ઉપર અસર થાય. પ્રશ્ન ચાર, તમે ગૌશાળા જોઈ છે? ત્યાં કેવી વ્યવસ્થા હોય છે? જવાબ, હા, મેં ગૌશાળા જોઈ છે. એ ગૌશાળા ઘણી મોટી જગ્યામાં હતી. ત્યાં પંચગવ્ય આધારિત દવાઓ મળતી હતી. Tractor, trolley, solar water pump, ગોબર ગેસ પ્લાન્ટ, ડ્રીપ ઇરિગેશન જેવી સુવિધાઓ હતી. ગાયો, નંદી તથા વાછરડા મુક્ત રીતે હરીફરી શકે તેવા શેડ હતા. પૌષ્ટિક ઘાસચારાની સુવિધા હતી. સાફ સફાઈ આંખે ઉડીને વળગે તેવી હતી. પ્રશ્ન પાંચ, વિદ્યાદાન એટલે શું? જવાબ, વિદ્યાદાન એટલે વિદ્યાનું, શિક્ષણનું દાન. શિક્ષણની જેને જરૂર છે તેને કરેલું વિદ્યાનું મફત દાન. પ્રશ્ન છ, પ્રકૃતિ આપણા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે? જવાબ, પ્રકૃતિ જીવનદાત્રી છે. એ આપણા જીવનમાં અનેક રીતે ઉપયોગી છે. જેમ કે સૂર્યનો પ્રકાશ જીવનમાં ઊર્જા આપે છે. વરસાદના પાણીનો ખેતી તેમજ જીવનમાં કેટલો મોટો ફાળો છે તે સમજી શકાય છે. પશુ પંખીઓ તેમજ જીવ માત્રને વૃક્ષો તેમજ વનરાજી ઉપયોગી છે. એટલું જ નહીં, એને આધારે સૌનું જીવન છે. પ્રશ્ન બે, અહીં કેટલાક વાક્યો આપ્યા છે. આ વાક્યો કોણ બોલી શકે તે લખો. તો અહીંયા આપણને જે વાક્યો આપ્યા છે એ વાક્યો કોણ બોલી શકે તે લખવાનું છે. એક, અરે તમે આ ખીલાથી શું કરો છો? તો આ વાક્ય આનંદ બોલી શકે છે. બે, આનંદ, આ પેટીઓ બહાર કાઢ. આ વાક્ય મહર્ષિ ઐલ બોલી શકે છે. ત્રણ, કૃષ્ણા, આજે તો બરાબર તૈયાર થવાનું છે. આ વાક્ય મહર્ષિ ઐલ બોલી શકે છે. ચાર, મહર્ષિ ઐલ, આપને દંડવત પ્રણામ કરું છું. આ વાક્ય મૈનેન્દ્ર બોલી શકે છે. પાંચ, ગુરુજી, આપની આજ્ઞા અનુસાર મેં ભોજનથાળ તૈયાર કર્યો છે. આ વાક્ય કૃષ્ણા બોલી શકે છે.
પ્રશ્ન ત્રણ. મહર્ષિ ઐલે આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પ સામે ખરું કરો. એક. વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. તેનો મતલબ થયો કે વિદ્યાલય હું આપમેળે બનાવીશ. બે. નગરસભા એ જ અમારું ગૌરવને મૂડી છે. તો એનો અર્થ છે નગરસભા હંમેશા તેમની મદદ કરે છે. પ્રશ્ન ચાર. વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો. ખોટા વિકલ્પ છેકી નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારી ધારણા બરાબર છે કે નહીં. ઉદાહરણ: અનુપમ એટલે સર્વોત્તમ. વાર્તામાં આવતું વાક્ય, થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. મારું વાક્ય, રાણકી વાવની અનુપમ મૂર્તિઓ આપણી સાંસ્કૃતિક સંપત્તિ છે. એક. પૂર્વવત એટલે પહેલાંની જેમ. વાર્તામાં આવતું વાક્ય, દિવાલમાંથી પૂર્વવત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઊંચકીને બહાર કાઢવા કહ્યું. મારું વાક્ય, શ્વાન ભસ્યો, જોયું, પૂંછડી પટપટાવીને પૂર્વવત પોતાના સ્થાને બેસી ગયો. બે. ફિક્કું એટલે નિસ્તેજ. વાર્તામાં આવતું વાક્ય, કૃષ્ણાની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા. મારું વાક્ય, મહારથી કર્ણની વીરતા જોઈને સામે પક્ષના સૈનિકો ફિક્કા પડી ગયા. ત્રણ. પુનર્જીવન એટલે નવું જીવન. વાર્તામાં આવતું વાક્ય, મૈનેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. મારું વાક્ય, નાગેન્દ્રને લાંબી માંદગી પછી ડૉક્ટરોની સારવારથી પુનર્જીવન પ્રાપ્ત થયું છે. પ્રશ્ન પાંચ. કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એમાંથી સાચો શબ્દ શોધી અને ખાલી જગ્યા પૂરવાની છે. એક. ગીતાએ ભજન ગાયું. તેનો કંઠ ખૂબ સરસ છે. બે. નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે. તેમાં ગહન ચિંતન હોય છે. મારાં કપડાં કપિલભાઈએ સીવ્યાં છે. તેઓ સૂટ પણ સરસ સીવે છે. ચાર. તારા ખિસ્સામાં કંઈ છે? મારે થોડાક રૂપિયા જોઈએ છે. પાંચ. રહીમભાઈ બસમાં ઊંઘી જાય. તેઓ કંડક્ટર છે. છ. વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો. તે કબડ્ડી પણ સરસ રમે છે. પ્રશ્ન છ. નીચેના ફકરામાં રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરીથી લખો. તો અહીંયા જે શબ્દ નીચે લીટી દોરી છે એની જગ્યાએ સર્વનામનો ઉપયોગ કરવાનો છે. સર્વનામ એટલે નામને બદલે વપરાતો શબ્દ. તો અહીંયા આપણે સર્વનામ મૂકીને ફકરો લખીશું. રાધા બહુ ડાહી દીકરી. તે સમયસર બધું કામ કરે. તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેણે કહ્યું, પપ્પા, હું અને ભોલુભાઈ મેળામાં જઈએ? તેમણે હા પાડી અને તેઓને પૈસા આપ્યા. તેઓ ખુશ થઈ ગયા.
પ્રશ્ન સાત. લીટી દોરેલ શબ્દ ઉત્તર તરીકે મળે તે રીતે ચાર પ્રશ્ન બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે અન્ય વાક્યના પ્રશ્નો બનાવવાના છે. ઉદાહરણ, આનંદ એવો તો મંત્રમુગ્ધ થઈ ગયો કે અડધા રસ્તા સુધી કશું જ બોલ્યો નહીં. તો પ્રશ્નો બનાવ્યા છે, કોણ મંત્રમુગ્ધ થઈ ગયું? બે. આનંદ અડધા રસ્તા સુધી શું ન કરી શક્યો? ત્રણ. આનંદ કેમ ન બોલી શક્યો? ચાર. આનંદ ક્યાં સુધી મંત્રમુગ્ધ થઈ ગયો? તો આ રીતે આપણને નીચે એક વાક્ય આપેલું છે, એના આધારે પ્રશ્નો બનાવીશું. વાક્ય, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કુંતી માતાના, સહદેવ અને નકુલ માદ્રી માતાના અને લવકુશ સીતા માતાના પુત્રો હતા. ઓછામાં ઓછા છ પ્રશ્નો બનાવો. એક. યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનના માતા કોણ હતા? બે. સહદેવ અને નકુલના માતા કોણ હતા? ત્રણ. લવ અને કુશના માતા કોણ હતા? ચાર. કુંતી માતાના પુત્રો કોણ હતા? પાંચ. માદ્રીમાના પુત્રો કોણ હતા? છ. સીતામાના પુત્રો કોણ હતા? પ્રશ્ન આઠ. એક વાત બીજી રીત કઈ રીતે કહી શકાય તે લખો. ઉદાહરણ, તમે મોડા ન આવતા. એનો મતલબ કે તમે સમયસર આવજો. એક. હું વહેલો જમતો નથી. એનો અર્થ હું મોડો જમું છું. બે. આ ટામેટાં સસ્તા નથી. એનો અર્થ આ ટામેટાં મોંઘા છે. ત્રણ. તેમને અશાંતિ ગમતી નથી. એનો મતલબ કે તેમને શાંતિ ગમે છે. ચાર. વિનયને સંગીતમાં રસ છે. એટલે કે વિનયને સંગીતમાં રસ નથી એવું નથી. પાંચ. મેં એને સમજાવ્યો હતો. તો એનો અર્થ મેં એને સમજાવ્યો નહોતો એવું નથી. પ્રશ્ન નવ. રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. એક. એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડા. તો રજત એટલે ચાંદી. તો એમાં હતા સુવર્ણ અને ચાંદીના ટુકડાઓ. બે. પદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો. તો પાદત્રાણ એટલે જોડા. જવાબ, જોડા આવાસે મૂકીને જ આવ્યો હતો. ત્રણ. થોડી વારે કાકડો સળગાવી અંદર પેઠા. કાકડો એટલે મશાલ. થોડી વારે મશાલ સળગાવી અંદર પેઠા. ચાર. સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ. વેળા એટલે સમય. સાંજે સૌ આમંત્રિતોને આવવાનો સમય થયો. પાંચ. યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા. સાગરીતો એટલે સાથીદારો. યવન સામંતને એના સાથીદારો બરાબર બની ઠનીને આવ્યા હતા. પ્રશ્ન દસ. પ્રશ્નોના જવાબ લખો. એક. આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? જવાબ, આનંદે જોયું કે મંદિરનો નીચેનો આખો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય એવું લાગ્યું. તેમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલી હતી. તેને તેમાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ.
પ્રશ્ન બે. આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. જવાબ: આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા. પ્રશ્ન ત્રણ. મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? જવાબ: મહર્ષિએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડાઓ પીરસ્યા. શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. પ્રશ્ન ચાર. મહર્ષિ ઐલે મૈનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિ કરી હતી? જવાબ: મહર્ષિ ઐલે ગ્રીક યોદ્ધા મૈનેન્દ્રને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. ઐલે ભોજન સમારંભ ગોઠવ્યો તેમાં રત્નો અને સોનું રૂપું પીરસીને પ્રત્યક્ષ ઉદાહરણ દ્વારા બધા ગ્રીક સૈનિકોને રસપ્રદ જીવન સંદેશ આપવાની યુક્તિ કરી હતી.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.